નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રીજામાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર પંદરમો છે ભારતીય બંધારણ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તો તેમાં પ્રશ્ન નંબર પહેલો છે, આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે લખવાનો છે. તો જોઈએ પહેલું, નીચે પૈકી કયું વિધાન ભારતના બંધારણ સાથે સુસંગત નથી? તો એમની અંદર જવાબ આવશે ડી, વિધાન એક, ત્રણ અને ચાર. આ એક, ત્રણ અને ચાર છે, આ વિધાનો સુસંગત નથી. બીજું છે, નીચેના પૈકી કઈ બાબત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે લાગુ પડે છે? તેમની અંદર આવશે ફક્ત બીજા નંબરની સાચી છે, એટલે કે બાબત બે, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ હતા, બંધારણની સભાના અધ્યક્ષ નહોતા. એ તો કોણ હતું? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ માટે કઈ બાબત સુસંગત છે? તો બંને બાબત, કે તેઓ ભારતની બંધારણ સભાના અધ્યક્ષ હતા અને સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા. ચોથું, બંધારણ ઘડતર માટે કેટલો સમય ગાળો લાગ્યો હતો? તો બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ જેટલો. આપણા દેશમાં બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તેમાં આવશે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં. છઠ્ઠું, બંધારણ નિર્માણ વખતે મતાધિકારની ઉંમર કેટલી નક્કી કરવામાં આવી હતી? એકવીસ વર્ષ. તમારી ઉંમર હાલ તેર વર્ષ છે, તો કેટલા વર્ષ પછી તમે મતદાન કરી શકો? તો તેરમાં પાંચ નાખો તો થશે અઢાર, અને અઢાર વર્ષે તમે કરી શકો. ભારતમાં આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી કયા વર્ષમાં થશે? તો બે હજાર ઓગણત્રીસમાં. નીચેના પૈકી કોણ બંધારણ સભાના સભ્ય નથી? તો મોહનદાસ ગાંધી. પ્રશ્ન નંબર બીજું છે, નીચેની ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, ભારતે ખાલી જગ્યા શાસન પદ્ધતિ અપનાવી છે, તો લોકશાહી. બીજું, ભારતમાં ચૂંટાયેલા સભ્યો સામાન્ય રીતે પાંચ વર્ષ માટે લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. ત્રીજું, સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ચોથું, બંધારણ ઘડતરની કામગીરી કુલ એકસો છાસઠ બેઠકોમાં પૂર્ણ થઈ હતી. પાંચમું છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણીય ઈલાજોનો જે હક છે એને બંધારણનો આત્મા સમાન ગણે છે. પ્રશ્ન નંબર ત્રીજો છે, વિધાનો સાચા છે કે ખોટા? જેમાં પહેલું છે એ સાચું છે, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું અને પાંચમું ખોટું છે. ત્યાર પછી મને ઓળખવાના છે, એમાં પહેલું, હું બંધારણ સભાનો સભ્ય અને બંધારણનો પ્રથમ વડાપ્રધાન છે, તો પંડિત જવાહરલાલ નહેરુ. બીજું છે, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ શિક્ષણ મંત્રી છું, તો અબ્દુલ કલામ આઝાદ. ત્રીજું છે, હું બંધારણ સભાનો અધ્યક્ષ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ છે, તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. હું બંધારણની ખરડા સમિતિનો અધ્યક્ષ અને ભારતનો પ્રથમ કાયદા મંત્રી છે, તો ડોક્ટર ભીમરાવ આંબેડકર.
હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ ગૃહમંત્રી છું, તો સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યાર પછી મિત્રો જોડકું જોડવાનું છે, તો એમાં બંધારણ દિવસ ક્યારે ઉજવવામાં આવે? છવ્વીસમી નવેમ્બરે. સ્વાતંત્ર્યતા દિવસ ક્યારે ઉજવવામાં આવે? પંદર ઓગસ્ટના દિવસે. પ્રજાસત્તાક દિવસ છવ્વીસમી જાન્યુઆરી. માનવ અધિકાર દિવસ દસ ડિસેમ્બર. બંધારણ સભાની પ્રથમ બેઠક તો નવ ડિસેમ્બર. ત્યાર પછી પ્રશ્ન નંબર છઠ્ઠો છે, નીચે આપેલા વિધાનોની સામેના ખાનામાં હક કે ફરજ તે જણાવો. ભારત દેશના નાગરિકોને સમાન તક મળે છે, તો આ એક પ્રકારનો હક છે. બંધારણ પ્રત્યે વફાદાર રહેવું એ ફરજ છે. દેશના નાગરિકો હરીફરી શકે, વસવાટ અને વ્યવસાય કરી શકે, તો એનો હક છે. ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોની બાળમજૂરી રોકવી આપણી ફરજ છે. રાષ્ટ્ર, રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવો એ આપણી ફરજ છે. જાહેર મિલકતોનું રક્ષણ કરવું તે આપણી ફરજ છે. પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટેની સ્વતંત્રતા તે આપણો હક છે. છ થી ચૌદ વર્ષના દરેક બાળકને શિક્ષણ આપવું એ ફરજ છે. અન્યાય સામે ન્યાયાલયનો આશરો લેવો એ હક છે અને કોઈ પણ ધર્મ પાળવાની સ્વતંત્રતા એ આપણો હક છે. ત્યાર પછી મિત્રો મુદ્દાસર પ્રશ્નો લખવાના છે. તો હવે આપણે અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે. આવી જ રીતે આપણે તમામ વિડીયો મૂકતા રહીએ છીએ, માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.